આદિક્યોરા સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દ્વારા આરોગ્ય અંતર્ગત જાગૃતતા આવે તે માટે એક નવું પગલું ભરાયું છે, નવી પહેલ કરવામાં આવી છે. આરોગ્ય જાગૃતિને પ્રોત્સાહન આપવા માટે સાતસોથી વધુ લોકો ભેગા થયા છે. આ ઘટનામાં જીવન, માવજત અને માનસિક સુખાકારીની ઉજવણી પર કેન્દ્રિત એક નોંધપાત્ર પ્રસંગ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં આદરણીય વક્તાઓ જય વસાવડા, સંજયભાઈ રાવલ ઉપસ્થિત રહ્યા છે. તેઓ જાણકારી આપી છે. આરોગ્યના જુદા જુદા પાસાઓ પર તેમની અમૂલ્ય આંતરદ્રષ્ટિ શેર કરી છે. એક પ્રખ્યાત પ્રેરણાત્મક વક્તા જય વસાવડાએ પ્રેક્ષકોને જીવનની ઉજવણી પર સશક્તિકરણની વાતથી મોહિત પણ કર્યા છે. આ ક્ષણની પ્રશંસા કરવા, પડકારોને સ્વીકારવા અને પરિપૂર્ણતાને જીવનમાં આગળ વધારવાના મહત્વ પર ભાર પણ મૂક્યો છે. સાથે જ સંજયભાઈ રાવલે તંદુરસ્તી, જીવનશૈલી જાળવવા સુસંગતતાના મહત્વ વિશે પણ ઉત્સાહથી બોલ્યા છે. સુખાકારી માટે સહાયક સમુદાયને પ્રોત્સાહન આપવા માટે નિયમિત વર્કઆઉટ્સના ફાયદા, સામાજિક સંસ્થાઓની ભૂમિકાને પણ પ્રકાશિત કરી છે. દિનચર્યામાં માવજતને અગ્રતા બનવા માટેની પ્રેરણા પણ આપવામાં આવી છે.
આજે આદિક્યુરા હોસ્પિટલ તરફથી પહલ નામની એક ઇવેન્ટ, એક પ્રસંગનું આયોજન કરવામાં આવેલ છે. આદિક્યુરા હોસ્પિટલ તરફથી અમારો એક વાર્ષિક ઇનિશિયેટિવ છે, એક પ્રયત્ન છે, જેના મારફતે અમે સમાજમાં વિવિધ જાતના રોગો ન થાય, રોગ અટકાવી શકાય એ વિશેની માહિતી સમાજમાં પહોંચાડી શકીએ, લોકોને આપી શકીએ. અને આ પ્રસંગે અમે બે જાણીતા સ્પીકર્સ, બે વક્તાઓ, જય વસાવડા અને સંજય રાવલ, એમને આમંત્રિત કર્યા છે. આ બંને સ્પીકર્સ આજે જિંદગીમાં જિંદગીને કેમની જીવવી, કેમની માણવી અને તંદુરસ્ત રહેવા માટે શારીરિક, માનસિક અને સોશિયલી આ દરેક બાબતની હેલ્થમાં તંદુરસ્ત રહેવા માટે શું કરવું જોઈએ એ વિશે આપણી સાથે એમના અનુભવો શેર કરશે.
સાહેબ, આજે કઈ કઈ જગ્યાથી લોકો આવ્યા છે?
આજે આમ જોવા જઈએ તો સમગ્ર શહેર અને ડિસ્ટ્રિક્ટમાંથી ખૂબ સારો અમને આવકાર મળ્યો છે. આ હોલની કેપેસિટી ફક્ત પાંચસો લોકોની છે, છતાં પણ અમારી પાસે સાતસોથી આઠસો જેટલા રજિસ્ટ્રેશન થયા છે.
આજકાલની આપણી બિઝી લાઈફમાં આપણે બધા એટલા બિઝી થઈ ગયા છે કે ના તો જમવાના ઠેકાણા છે અને ના જ ઊંઘવાના ઠેકાણા છે, અને સાથે સાથે આપણી જિંદગીમાં ભરપૂર સ્ટ્રેસ છે. આ બધાની અસરના કારણે આપણી હેલ્થ પર બહુ જ ખરાબ અસર આવે છે અને બાય the time આપણે ચાલીસ કે પચાસ વર્ષના થઈએ, ઘણા બધા રોગો આપણા શરીરમાં આવી જાય છે, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર જેવા. હવે તમે નોર્મલી શું કરો? તમારી ગાડીની રેગ્યુલર ક્લિનિંગ કરો, સર્વિસિંગ કરો, પણ આપણે શરીર માટે એવું કંઈ રેગ્યુલર કરતા હોઈએ છીએ?
તબિયત બગડી એટલે દવાખાનામાં જતા રહ્યા અને ટ્રીટમેન્ટ કરાવી. આદિક્યુરા એક નવું ઇનિશિયેટિવ લે છે, જેમાં આપણે વાત કરીએ છીએ હેલ્થની અને આદિક્યુરા પહેલમાં આપણું થીમ છે "करे बात हेल्थ की". अब ये जो बातें हम करेंगे, આ જે બધી વાતો આપણે હેલ્થની કરીશું, એ આપણે ધીમે ધીમે આપણે હેબિટ્સમાં ઉતારવાનું પ્રયત્ન કરવાનું છે, કેમ કે જેમ જ આપણે વાત કરીશું, આપણા વિચાર બદલાશે. વિચાર બદલાશે એના સાથે ભાવ બદલાશે. ભાવ બદલાશે એટલે આપણે એક્શન્સ કરીશું અને જ્યારે રેગ્યુલર એક્શન્સ કરીશું તો આપણી હેબિટ્સ થશે. અને હેલ્ધી ટોક કરીશું, હેલ્ધી વાતો કરીશું અને હેલ્ધી હેબિટ્સ ડેવલપ કરીશું, એ બધી આપણાને આગળ જિંદગીથી રોગથી બધા બચાવશે અને આપણા લાઈફ માટે ફાયદેમંદ રહેશે. ડૉક્ટર પંકજ ખંડેલવાલ.